હેલો દોસ્તો, કિંમતી વસ્તુને આપણે હંમેશા પોટલીમાં ખજાનાને જેમ આપણે સંભાળીને રાખીએ છીએ. આજે એવી જ સરસ એક આપણે રેસીપી છે, ખજાના જેવી સરસ છે સ્વાદના શોખીન માટે, એને આપણે બનાવતા શીખશું, જેમાં આપણે મેંદાનો યુઝ નથી કરવાનો. સરસ મજાના પોટલી સમોસા આપણે આજે બનાવીશું, જેમાં સરસ મજાનો ટેસ્ટ છુપાયેલો છે. અને એ ગરમ ગરમ બટેકા અને આલુ અને એની સુગંધવાળા ટમેટાં આપણે જે બનાવી, એના માટે બટેકા બાફી લીધા છે અને ઘઉંનો લોટ લીધો છે અને એનાથી અડધો આપણે એમાં સૂજી લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું અને ચોખ્ખા ઘીનું આપણે આ રીતે 4 ચમચી જેટલું મોણ એડ કરવાનું છે. મુઠ્ઠી પડતું મોણ આપણે કરવાનું છે. આ રીતે આપણે જોશું તો મુઠ્ઠી વળશે એવું આપણે મોણ એનું દેવાનું છે. અને ત્યાર પછી આપણે આનો લોટ બાંધવાનો છે, પણ એમાં પાણીને બહુ ધ્યાનથી એડ કરવાનું છે અને ભાખરી જેવો પણ નહીં અને રોટલી કરતાં સહેજ કડક એવો લોટ બાંધવાનો છે. અને એને આપણે 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ કરવા આપીશું. પછી બટેકા આપણા બાફેલા તૈયાર છે, એને આપણે છૂંદો નથી કરવાનો, પણ આ રીતે આપણે ટુકડા કરી લેવાના છે નાના નાના સરસ, જે કોઈ પણ શેપમાં એના. અને ત્યાર પછી આપણે ખાયણીમાં ધાણા અને સૂકું મરચું એને શેકીને મેં ખાંડી લીધું છે અને મેગી મસાલો અને આદુ મરચાંની પેસ્ટ. હવે આ બધું જ આપણે તળી લેશું અને એમાં તલ નાખવાના છે અને લાલ મસાલો નાખશું અને બટેકાને આપણે જે સુધારેલા છે એને એમાં એડ કરી અને ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું અને લીંબુનો રસ એડ કરીશું. અને હવે આપણો લોટ પણ આ રેસ્ટ પામેલી રેડી થઈ ગયો છે. એને આપણે સરસ મજાના લુવા બનાવીશું. તો આ રીતે આપણે એક મોટી રોટલી વણશું અને આ રીતે એમાં ટ્રાયંગલ શેપ કરવાના છે સરસ મજાના, એક સરખા સરસ મજાના ત્રિકોણમાં તમે આ રીતે શેપ કરી લેશો. અને ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. અને તમે જોઈ શકો છો કે આ આપણા સરસ મજાના ટ્રાયંગલ રેડી છે. હવે આપણે એમાં જે બટેકા આપણે વઘારેલા છે એને આપણે આ ફિલિંગમાં આપણે ભરવાના છે. કોન જેવો આ ટ્રાયંગલ છે અને એક વાટકામાં પાણી લેવાનું છે. આ રીતે આપણે ત્રિકોણ એટલે ટ્રાયંગલ શેપમાં વાળવાના છે અને જ્યાં પણ આપણને આ જે કટ છે ત્યાં આપણે પાણી વડે આ રીતે લગાવી અને એને આ રીતે ગ્રીસ કરી લેવાનું છે, જેથી એ ક્યાંયથી પણ તૂટે નહીં. અને આ રીતે આપણે બધા જ સમોસા તૈયાર કરીશું. હવે આપણે પોટલી સમોસાની સિક્રેટ રીત જોઈએ તો આ રીતે આપણે આ રોટલી વણવાની છે એક મીડિયમ સાઇઝની અને આ રીતે એને ગોળ ગોળ હાથમાં આમ ફરાવી અને આમ લડ્ડુની જેમ ને પછી ઉપરથી આમ પોટલીની જેમ આપણે શેપ કરવાનો છે. થોડું થોડું મોમોઝ જેવું પણ લાગે, કોઈ કોઈ લોકોને મોમોઝ સમોસા પણ તમે કહી શકો છો. તો આ રીતે સરસ મજાની આ રીતે પોટલી વાળવાની છે. તમે બીજી રોટલીમાંથી અહીંયા પટ્ટી વાળી અને એની દોરી પણ કરી શકો છો. તો આ રીતે બધી જ પોટલી આપણે આ રીતે તૈયાર કરવાની છે. તો આ રીતે લોટ બાંધવાનું એક સિક્રેટ એ છે કે લોટને હંમેશા કડક હોવો જોઈએ અને જ્યારે તમે એને પાણી વડે ગ્રીસ કરો છો ત્યારે આમ થોડુંક પ્રેસ કરીને કરવાનો, જેથી એમાં એર ન રહે અને તળતી વખતે ફૂલે નહીં. તો આ રીતે આપણે બધી જ પોટલી આ રીતે તૈયાર છે સરસ મજાની. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું અને આ ખજાનો, પોટલીનો ખજાનો આપણે પછી એને ફ્રાય કરીને ખોલીશું.
હવે આપણે તેલને આપણે મીડિયમ ફ્લેમ પર રાખ્યું છે, પહેલાં ફાસ્ટ અને પછી મીડિયમ. અને સમોસાને આપણે 3 મિનિટ સુધી હલાવવાના નથી આ રીતે તેલમાં નાખ્યા પછી. અને ત્યાર પછી આપણે આ રીતે બધી જ બાજુથી ફ્રાય કરી લેવાનું છે. સરસ મજાના ક્રિસ્પી એવા આપણા સરસ મજાના આલુના પંજાબી સમોસા તૈયાર છે. આમાં તમે વટાણા છે, કાજુ છે એ પણ એડ કરી શકો છો. અને ત્યાર પછી આપણે પોટલી સમોસાને પણ તળી લેશું અને એની ઉપર આ રીતે તેલ નાખવાનું છે. એની એક સિક્રેટ આ છે કે કેમ કે આજુબાજુ તમારે તેલ રેડતું રહેવું પડશે, નહીં તો પોટલી કાચી રહે છે. અને આ પેનને આપણે પૂરી તેલથી નથી ભરી દેવાની એટલા માટે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણે સરસ મજાના પોટલી સમોસા. તમે જોઈ શકો છો, એની ક્રિસ્પીનેસ જુઓ, એની સ્મેલ જુઓ, સરસ મજાના. તો તમે આજે જ ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો તમને મારી આ પોટલી સમોસાની રેસીપી કેવી લાગી. જરૂરથી રેસીપીને શેર કરજો, લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.